સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, રામચંદ્ર ભગવાનની જય, દ્વારિકાધીશની જય, હિન્દુ સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. સુરતના અમરોલી વિસ્તારના સ્વામિનારાયણ મંદિરના જ્ઞાન પ્રકાશ સ્વામીએ વીરપુરના મહાન વંદનીય અને પૂજનીય સંત શ્રી જલારામ બાપા વિશે મનઘડિત કાલ્પનિક ખોટો બફાટ કર્યો છે. સ્વામિનારાયણ ભગવાન છે, ગુણાતીતાનંદ સ્વામી એમના સંત છે, પણ આ સ્વામિનારાયણના કેવા સાધુ છે કે જલારામ બાપાને ગુણાતીતાનંદ સ્વામી સાથે મનઘડિત કહાની કહી દીધી અને એમની સાથે જોડી દીધા. સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ શાસ્ત્રોમાં ક્યાંય ક્યારેય કોઈ સંતોએ કે કોઈએ ક્યાંય ઉલ્લેખ નથી કર્યો કે જલારામ બાપા જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં ગુણાતીતાનંદ સ્વામી સાથે રહ્યા હતા અને ગુણાતીતાનંદ સ્વામીને જલારામ બાપાએ દાલ બાટી જમાડી હતી. આ સાવ તદ્દન ખોટી ઉપજાવેલી પોતાની મનઘડિત કાલ્પનિક કહાની છે. જલારામ બાપા અને ગુણાતીતાનંદ સ્વામી ક્યારેય ભેળા પણ નથી થયા. સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ શાસ્ત્રમાં એનો ઉલ્લેખ નથી. પણ સાંભળો કે જલારામ બાપા ગ્રહસ્થ હતા. વીરબાઈ માતા એમના ધર્મપત્નીનું નામ હતું. આ પતિ પત્ની ભગવાનના એવા ઉત્તમ કોટીના મહાન ભક્ત હતા કે ભગવાનની ભિક્ષુક બનીને આવવું પડ્યું. અને બધાયને ખબર છે, બધાય જાણે છે કે વીરબાઈ માતાને દાનમાં જલારામ બાપા આપે છે. ભગવાનને પણ ભારે પડ્યું. પાદરમાં વીરબાઈ માતાને મૂકી, જોળી દંડો મૂકી ને ભગવાનને ભાગી જવું પડ્યું. આજે એ જોડીને દંડો આજે હાલ વીરપુરમાં જલારામ બાપાનું મંદિર છે, એમાં સૌના દર્શન થાય છે. તો આવા મહાન સંત જલારામ બાપાની સાથે શું કામ ખોટી મનઘડિત આવી વાત ગોઠવો છો? શા માટે જલારામ બાપા પાસે ભગવાનને આવવું પડ્યું? જલારામ બાપા ભગવાનને ગોતવા નથી ગયા.
તો જ્ઞાન પ્રકાશ સ્વામી, તમે ઘર બાર છોડી સાધુ થયા છો, ભગવાનને ગોતવા નીકળી પડ્યા છો. ભગવાન એમ નહીં મળે, કારણ કે તમને વૈરાગ્ય નથી. મનગઢિત કાલ્પનિક વાત કરી પોતાને જ્ઞાની સમજો છો. તો આની પહેલાં પણ તમે બફાટ કરેલો તે તમને યાદ હશે. એક સતી માતા વિશે તમે બહુ બફાટ કરેલો અને તેમાં તમને બહુ બદનામી થયેલી. પણ હવે આવું બોલવાનું બંધ કરો. સત્સંગ કથા વાર્તા કરતા ન આવડે તો બંધ કરો અને એકલા એકલા માળા ફેરવો. આવા સાધુઓએ જ સ્વામિનારાયણ સંપ્રદાયમાં નીચું જોવા જેવું કરાવ્યું છે. તો હવે આવું કરવાથી અટકો, આવા ભાષણ બંધ કરો અને ભગવાન સ્વામિનારાયણ સદબુદ્ધિ આપે. જે સત્ય છે એ કહો. શું કામને મનગઢિત વાત કહી આ દુનિયામાં ફજેતીને ફાળકે ચડો છો? શું કામને? એમ કોઈ તમે મોટા સંત નહીં થઈ જાઓ, એમ કોઈ તમને કંઈ નહીં થઈ જાય, એમ ભગવાન નહીં મળી જાય. જે સત્ય છે અને સત્યને રસ્તે ચાલો. શા માટે તમે આવા બફાટ કરો છો અને આ દુનિયામાં શું કામને બદનામી વારો છો? ભગવાન સૌને સદબુદ્ધિ આપે, ભગવાન સૌને એવું બતાવે, એવું જ્ઞાન આપે. જે સત્ય હોય એ જ સત્ય કહેવું, સાચાને સાચું કહેવું, ખોટાને કોઈ દિવસ સત્ય ન કહેવું, સાચાની સાથે બીજાને ન જોડી દેવું. એમ જોડવાથી શું ફાયદો છે? એમાં કોઈ મહાન નથી થઈ જવાનું, ઉલટાનો નીચા જોયા જેવું થાય છે. માટે હવે સુધરો અને આવા ભગવા પહેરીને શું કામ ભાષણ કરો છો? માટે સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. અમે પણ ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થઈ. અમે ક્યારેય કદી કાંઈ સાંભળ્યું નથી કે જલારામ બાપા અને ગુણાતીતાનંદ સ્વામી મળ્યા હોય, એવું ક્યાંય કોઈ ઉલ્લેખ નથી. આ વાત, આ જ્ઞાન પ્રકાશ સ્વામીની વાત તદ્દન ખોટી છે. એને કોઈ ધ્યાનમાં રહેશો નહીં અને એને વખોડવા જેવી છે અને વખોડો તો જ એને ખબર પડશે કે ભગવાન અને ભગવાનના જે સંતો થઈ ગયા છે, નરસિંહ મહેતા થઈ ગયા છે અને મીરાબાઈ થઈ ગયા છે, આવા મહાન ભક્તો થઈ ગયા છે, તો એને વંદન અને એને શીશ ઝુકાવવા યોગ છે. માટે સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ હર, સ્વામિનારાયણ ભગવાનની જય.